સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. દેશભરમાં ચકચારી આશારામ તથા નારાયણ કેશ મામલો. બાપ દીકરા વિરુદ્ધમાં નોંધાયેલ બળાત્કાર, દુષ્કર્મના કેસોના સાક્ષીઓ ઉપર હુમલા કરનાર આરોપી ઝડપાયો. એસિડ એટેક, જીવલેણ હુમલા તથા મર્ડરના ગુનાઓમાં છેલ્લા દસ વર્ષથી મોસ્ટ વોન્ટેડ આરોપી તામરાજ શાહુ નામના યુવકની કરાઈ ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો. આરોપી પર પચાસ હજાર રૂપિયા ઇનામ જાહેર કરાયું હતું. આરોપીને નોઈડા ઉત્તરપ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યો.
ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ, એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા, એલિયાસ તામરાજ સાહુ, અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો એ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા, નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જો ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે. આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી. એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા. અને એના વિગત, સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જોઈએ તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી, જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોઈએ. અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જોઈએ એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા. આમાં ખાસ કરીને જો એના એમો હતી, આ જો તામરાજના એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા, ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા. રેકી કરવા પછી જો એના પર ફાયરિંગ કરીને, ચપ્પુ મારીને અથવા એસિડ એટેક કરીને આ ગુનાઓ કરતા હતા. તો એના જો મુખ્યત્વે જો જ્યારે આ નોઈડા ઉત્તર પ્રદેશથી પકડાય છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા. અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે, આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક વિમલેશ ઠક્કર હતા, જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો, તો વિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જડબા વગેરેના ભાગે પૂરા જો છરી મારવામાં આવ્યા હતા જો એના દ્વારા જો, જેના આઈપીસી ત્રણસો સાતના ગુના દાખલ થયા, જેમાં વોન્ટેડ હતા જો. અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં અડાજણ વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા, જેના એક બેકરી ચલાવતા હતા જો, અને એના ઉપર બી તીક્ષ્ણ હથિયાર એના જો માર્યા હતા જો, જેમાં એના ઇન્જરી થઈ હતી, ત્રણસો ચોવીસના ગુના દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા. અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેર ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશચંદ્ર ભાગચંદાણી નામનો એક વ્યક્તિ છે, જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા, જેટલા આસારામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા, એના ઉપર જો એસિડ અટેક કર્યા હતા જો. અને એસિડ અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી જો, અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જો એસિડ અટેક કર્યો હતો, જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જો. આ ત્રણ ગુના સુરત શહેરના હતા જો. અને બાકી એક નર્મદાપુરમ, જો પહેલે જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે, ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા, આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી, એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નિપજવાના પ્રયત્નો કર્યા હતા, લેકિન આ લોકો બચી ગયા હતા, જેના ઉપર એમપીમાં નર્મદાપુરમમાં બી ત્રણસો સાત ગુનામાં દાખલ થયા, જેના બી વોન્ટેડ છે જો. અને પછી જો એક ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસના હતા, અખિલેશ અખિલ ગુપ્તા જો, તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમમાં કામ કરતા હતા, એના જો રેકી કરીને એના ઘરના બાજુમાં ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાવેલા હતા, જેમાં યુપીમાં બી ત્રણસો બેના ગુના ત્યાં બી દાખલ થયેલા છે, એમાં બી વોન્ટેડ હતા જો. અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાનીપત હરિયાણામાં, ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ મીડિયામાં એના વારંવાર બોલતા હતા જો, એના ઉપર જો આ લોકો ફાયરિંગ કરી ફાયરિંગ કરી લેકિન એના છત ઉપર કૂદીને બચી ગયા હતા. ત્યાં બી એક ત્રણસો સાતના ગુના દાખલ થયેલા છે, જેના ઉપર હરિયાણા પોલીસ તરફથી પચાસ હજાર રૂપિયાના એના ઉપર ઇનામના પર જાહેરાત કરવામાં આવેલી છે આ ગુનામાં. ફિર એના પછી એક વખત છત્તીસગઢમાં જો બેંક રોબરી બેંક ઓફ બરોડામાં કરી હતી, પોલીસ જગ્યા ઉપર જઈને એના ધરપકડ કરી અને પોલીસના આંખમાં પૂરા મરચાં નાખીને ત્યાંથી બી ભાગી ગયા છે. અને એના સાથે સાથે બુલદાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી, જે કિશન ચૌધરી ઉર્ફે નિર્ભય અને ભાનુ જો એના જ સાથીદારો હતા જો. આ લોકો પ્લાનિંગ કરતા હતા, ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો કુછ અમુક એના સાધકો હતા, જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા. આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે તો પૂરા એના સ્ટેજ ઉડાવી દેવા જોઈએ, એના માટે એક્સપ્લોઝિવ વગેરેના પ્લાનિંગ કરી. તો એક આ ગુના હતા જેમાં બે ડેડ બોડી એના સાથીને બે ડેડ બોડી મળી હતી. એના પછી મુંબઈ પોલીસ વગેરે કામ એના ઉપર કાર્યવાહી મહારાષ્ટ્ર પોલીસ કરતી હતી, તો ત્યાં ત્યાં ભાગી આવ્યા હતા. તો એનામાં બી એના સંડોવણી છે કે કેમ એના માટે બી મહારાષ્ટ્ર પોલીસ એના શોધતી હતી. તો એટલા અત્યારે જો નવ જેટલા ગુનાઓ માં સામેલ છે જો એ અને એકદમ હાર્ડકોર ક્રિમિનલ, જો કે એકદમ કોલ્ડ બ્લડેડ જો ઓફેન્સ કરતા હતા જો એ કે કોઈને જાન લેવાના, કોઈને ઉપર જો મારવાના અટેમ્પ્ટ કરવાના. અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જો એ પોતે ધર્મ, બીજા ધર્મ, ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાઈને ત્યાં રહેતા હતા. અને આ ઘણા સમય સે ઘણી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી હતી અને શોધતી હતી, લેકિન આપણા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ લગભગ ઘણા મહિનાથી પ્રયત્ન કરતી હતી અને એમાં આપણને સફળતા મળી અને ત્યાંથી અમે લોકો પકડીને એને લઈ આવ્યા.
સુરતમાં અંજામ આપ્યા બાદ કયા કયા રાજ્યોમાં એ સંઘર્ષ, કયા કયા દેશો, કોણ કોણ આપતો હતો?
અત્યારે એના પૂછપરછમાં એના આશરો કોણ કોણ આપનાર છે, એના જે રીતે મેં બતાવ્યા કે શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી જોઈએ અને આ લોકો ઇવન એકવાર ફંડ બી એકઠા કર્યા જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે એના માટે આ લોકો ફંડ ભેગા કરે અને એકે ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો કર્યા જોઈએ, લેકિન એકે ફોર્ટી સેવન નથી મળી શકી, પરંતુ બીજા વેપન્સ જો હતા આ આ લોકો પ્રોક્યોર કર્યા જેના લીધે.